સુરતના પાલમાં ડમ્પર ચાલકે સિગ્નલ તોડી વિદ્યાર્થીને ઉડાવ્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટ જોઈ શકાતું હતું કે ડમ્પર ચાલકે પૂર ઝડપે સિગ્નલ તોડીને આગળ વધી ગયો હતો અને વિદ્યાર્થીને ફૂટબોલની માફક ઉડાડ્યો હતો. વિદ્યાર્થી ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યો છે, ત્યારે જે પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ડમ્પર ચાલકે અકસ્માત કર્યો હતો તે પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસ ચેકિંગ દરમિયાન પાલ રોડ એપેક્સ હોસ્પિટલ પાસેથી ચાલક પ્રભુ કચેરિયા મીણા, જ્યારે ભેસાણ ચોકડી પાસે બે ડમ્પરને પોલીસે અટકાવીને ચેકિંગ કર્યું હતું, જેના ચાલક મુખ્તાર ખાન મુન્ના ખાન અને ચાલક સચદેવાનંદ રામપ્રસાદ નશામાં ધૂત મળી આવતા ગુનો નોંધાયો હતો. સચિન જીઆઈડીસી નાયરા પેટ્રોલ પંપ પાસે તો બેફામ દોડતા ડમ્પર ચાલકે રવિવારે રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં જીયાવ ગામ કુંભારફળિયાના આયુષ ગિરીશ પટેલની કારને ટક્કર મારી નુકસાન કર્યું હતું. આમ પોલીસના ચેકિંગ દરમિયાન જુદા જુદા ડમ્પરના ત્રણ ડ્રાઈવરો નશામાં ધૂત મળી આવ્યા હતા અને નશામાં ધૂત ડમ્પર ચાલકો સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી.